હવે સમાચાર વિગતવાર. મધ્યપ્રદેશથી નીકળી એકસો ને એકસઠ કિલોમીટર વહીને ગુજરાતમાં દરિયાને મળતા માં નર્મદા નદી ગુજરાતની જીવાદોરી કહેવાય છે, પણ હાલ એની દશા દયનીય બની છે. મધ્યપ્રદેશથી નીકળી એકસો ને એકસઠ કિલોમીટર વહીને ગુજરાતમાં દરિયાને મળતી નર્મદા નદી ગુજરાતની જીવાદોરી કહેવાય છે, પણ હાલ તેની દશા દયનીય બની છે. ગરુડેશ્વરથી ભાડભૂત સુધીના વિસ્તારમાં રોજના ચાર હજાર ક્યુસેક પાણીની જરૂર હોય છે, તેની સામે માત્ર છસો ક્યુસેક પાણી છોડવામાં આવે છે. નર્મદા નદીના ડેમમાંથી નીચાણવાસમાં પૂરતું પાણી ન છોડાતા તેની આજની સ્થિતિ જોઈને કોઈ પણ હચમચી ઉઠે છે. સૂકો ભટ્ટ નદીનો પટ જાણે કચ્છના સફેદ રણમાં ફેરવાઈ ગયો હોય એવો લાગે છે. ડેમમાંથી રોજ છોડાતું છસો ક્યુસેક પાણી તો વરાળ બનીને ઉડી જાય છે. કબીરવડની હાલત પણ એવી જ છે. લોકો ત્યાં સેલ્ફી લઈ જાણે સફેદ રણમાં હોય તેવો માહોલ ઊભો કરી રહ્યા છે. ભરૂચ તાલુકાના નાંદ ગામમાંથી ભાડભૂત સુધી નદીના પાણીના ટીડીએસમાં ચાલીસ ગણો વધારો થયો છે. પાણી પીવાલાયક રહ્યું નથી અને ક્લોરાઇડનું પ્રમાણ પણ ચિંતાજનક હદે વધી રહ્યું છે. નર્મદામાં માછલીની અઠ્ઠાવીસ પ્રજાતિ નામશેષ, હવે દરિયાઈ જીવોની હાજરી. નર્મદા નદીમાં ડેમમાંથી પાણી છોડવામાં નહીં આવતા ડાઉન સ્ટ્રીમમાં નદીને દરિયો ભરખી ગયો છે. દરિયાના પાણીમાંથી નદીમાં પ્રજનન માટે આવતી હિલ્સા માછલીની સંખ્યા ઘટી રહી છે, તો માછલીની અઠ્ઠાવીસ પ્રજાતિ નાશ પામી ચૂકી હોવાનું માછીમારોએ જણાવ્યું છે. નર્મદા નદીમાં હવે ઓક્ટોપસ, પફરફિશ, ડોલ્ફિન સહિતની દરિયાઈ માછલીઓની હાજરી જોવા મળી રહી છે. કબીરવડમાં એક સમયે સહેલાણીઓનો મેળો જોવા મળતો હતો અને આજે બોટવાળાને ભૂખે મરવાનો વારો આવ્યો છે. ચાલુ વર્ષે જો ચોમાસું નિષ્ફળ જશે તો પરિસ્થિતિ હજુ વણસશે.